એક કપિલવસ્તુ નામની નગરીમાં શુદ્ધોધન નામે રાજા હતા. તેની રાણીનું નામ માયાદેવી હતું. આ રાજા રાણીને એક પુત્ર હતો. તેનું નામ સિદ્ધાર્થ હતું. સિદ્ધાર્થ બાળપણમાં ઘણા દયાળુ સ્વભાવનો હતો. એકવાર બગીચામાં બધા રાજકુમાર ફરતા હતા ત્યારે આકાશમાં હંસોનું ટોળું નીકળ્યું.
એને દયા આવી.
હંસોને જોઈને દેવદત્ત નામના રાજકુમારે તીર છોડ્યું.
રાજાએ
એક હંસની પાંખમાં તીર વાગ્યું અને તે નીચે સિદ્ધાર્થના પગ પાસે આવી પડ્યો.
કોયલો ખાવાની
સિદ્ધાર્થે હંસની પાંખમાંથી તીર ખેંચી કાઢ્યું અને હંસને પંપાળ્યો. તેનો ઘા સાફ કરી પાટો બાંધ્યો.
આવ્યો.
હંસ બચી ગયો.
આગળ
થોડીવાર પછી દેવદત્ત સિદ્ધાર્થ પાસે આવ્યો ને બોલ્યો, હંસ મારો છે, તે મને આપી દે.
આ
સિદ્ધાર્થે કહ્યું, હંસ તને નહીં આપું. બંને રાજા પાસે ન્યાય કરાવવા ગયા. રાજાએ સિદ્ધાર્થને કહ્યું, હંસનો શિકાર દેવદત્તે કર્યો છે, માટે હંસ દેવદત્તને આપી દે.
તું કહ્યું,
સિદ્ધાર્થે જવાબ આપ્યો, દેવદત્તે હંસને માર્યો છે જ્યારે મેં હંસને બચાવ્યો છે.
તમે પણ સાંભળો.
હવે આપ ન્યાય કરો, હંસ મારનારનો કહેવાય કે બચાવનારનો?
મોંમાંથી
રાજા સિદ્ધાર્થની વાત સાંભળી ખુશ થયા.
શિયાળ
રાજાએ કહ્યું, સિદ્ધાર્થ, હંસ તું રાખી લે, તે તારો છે, કેમ કે મારનાર કરતા જીવાડનાર હંમેશા ચડિયાતો લેખાય.
તેણે નીચે પડી ચાવતા
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
સાંભળવા
Please subscribe, like, and share my videos more updates.
કહે છે થોડી.
Also, follow my Facebook page for more updates.